નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજનો વિડીયો PM Kisan સન્માન નિધિના લાભાર્થીઓ માટેનો છે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આગામી સમયમાં 16મો હપ્તો જમા થવા જઈ રહ્યો છે, પરંતુ જે લોકોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તેવા લોકોને 16મો હપ્તો જમા થશે નહીં, એટલે કે હવે ઈ કેવાયસી ફરજિયાત થઈ ગયું છે. તો મિત્રો, છેલ્લી ડેટ કઈ છે, તમારે ઈ કેવાયસી કેવી રીતે કરાવવું અને શું ન્યૂઝ આવેલા છે તે તમામ વસ્તુની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂતોના લાભાર્થીઓ માટે હવે ઈ કેવાયસી ફરજિયાત થઈ ગયું છે. ખેડૂત લાભાર્થીઓને ઈ કેવાયસી માટે ગુજરાતમાં 21 ફેબ્રુઆરી સુધી ઈ કેવાયસી ઝુંબેશ ચલાવવામાં આવશે. PM Kisan યોજનાનો 16મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત રહેશે. એટલે કે મિત્રો, જો તમે હવે ઈ કેવાયસી નહીં કરાવશો તો તમારો 16મો હપ્તો તમને મળશે નહીં, જેની બધાએ નોંધ લેવાની રહેશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી જ ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂતના લાભાર્થીઓએ ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તેવા લોકોને 15મો હપ્તો પણ નથી મળ્યો, તેવા ખેડૂત મિત્રોએ 15મો હપ્તો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે તેવું ખેતી નિયામકની યાદીમાં તેઓએ જણાવેલું છે. એટલે કે મિત્રો, જો તમે હજી ઈ કેવાયસી કરાવ્યું નથી અને તમારે 15મો હપ્તો અને 16મો હપ્તો હજી જે આવવાનો છે તે બાકી છે મિત્રો, તો તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. તો જ તમને જે પેન્ડિંગ રહેલો 15મો હપ્તો અને આગામી 16મો હપ્તો તમને મળવાપાત્ર રહેશે, અન્યથા તમને આ યોજનાનો હવે લાભ મળતો બંધ થઈ જશે. હવે મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઈ કેવાયસી કેવી રીતે કરાવવું, તો તેની ઘણી બધી મેથડ છે. તેમાંની એક મેથડ છે કોમન સર્વિસ સેન્ટર ખાતે તમારે ઈ કેવાયસી કરાવી શકાશે. ભારત સરકાર દ્વારા તારીખ 22 ફેબ્રુઆરીથી કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી મારફત 10 દિવસીય રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત જે લોકોને ઈ કેવાયસી બાકી હોય તેવા ખેડૂત લાભાર્થીઓએ આગામી તારીખ 21 ફેબ્રુઆરી સુધી ગ્રામ્ય કક્ષાએ નજીકના કોમન સર્વિસ સેન્ટર ખાતે ઉપસ્થિત રહી અને બાયોમેટ્રિક દ્વારા તમારે ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે. એટલે કે મિત્રો, છેલ્લી ડેટ છે 21 ફેબ્રુઆરી, એટલે કે હજી મિત્રો ઘણા દિવસો બાકી છે. તો જે લોકોને તમારે બાકી હોય ઈ કેવાયસી કરાવવાનું તો ઈ કેવાયસી કરાવી લેજો, જેથી કરી તમને પણ આ યોજનાનો લાભ કન્ટિન્યુ રહે.
હવે મિત્રો, તમે ફેસ દ્વારા પણ ઈ કેવાયસી કરાવી શકાશે. ખેડૂતો અન્ય પદ્ધતિ દ્વારા પણ ઈ કેવાયસી પૂર્ણ કરી શકાશે. ગ્રામ્ય કક્ષાએ ગ્રામસેવકો, તાલુકા કક્ષાએ તાલુકા વિસ્તરણ અધિકારી અને જિલ્લા કક્ષાએ ખેતીવાડી અધિકારીની કચેરીએ તમે રૂબરૂ જઈ અને તમે ફેસ દ્વારા પણ ઈ કેવાયસી કરાવી શકાશે. આ ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ કોઈપણ યુવાન PM Kisan મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને પીએમ કિસાનના લાભાર્થીઓને આધાર ઓટીપીની મદદથી લોગિન કરી અને અન્ય 10 લાભાર્થીઓના ફેસ દ્વારા ઈ કેવાયસી કરી શકશે. જે લાભાર્થીઓનો આધાર સાથે મોબાઈલ લિંક હોય તેવા લાભાર્થીઓએ આધાર ઓટીપી દ્વારા ઘરે બેઠા જ સરળતાથી પોતાની જાતે જ ઈ કેવાયસી કરી શકશે તેમ તેઓએ વધુ જણાવ્યું હતું. એટલે કે મિત્રો, ઈ કેવાયસીની ત્રણ મેથડ છે, જેમાં તમે ઓટીપી દ્વારા, ફેસ દ્વારા અને બાયોમેટ્રિક દ્વારા, આ ત્રણ પદ્ધતિથી તમે ઈ કેવાયસી કરાવી શકો છો. તમને જે રીતે અનુકૂળતા લાગે તે પ્રમાણે તમે ઈ કેવાયસી કરાવી લેજો. આ ઉપરાંત મિત્રો, જો તમને હજી કંઈ એમાં ખબર ન પડી હોય તો તમારા માટે એક સ્પેશિયલ વિડીયો હું બનાવી આપીશ. પરંતુ મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે હવે જો તમારે ઈ કેવાયસી બાકી છે તો છેલ્લી ડેટ છે 21 ફેબ્રુઆરી. 21 ફેબ્રુઆરી સુધી તમે લોકો ફરજિયાત ઈ કેવાયસી કરાવવાનું રહેશે મિત્રો. તો છેલ્લી ડેટ છે 21 ફેબ્રુઆરી, તે તમારે ભૂલાય નહીં. અને તમારે ઈ કેવાયસી બાકી હોય તો તમે પણ ઈ કેવાયસી કરાવી લેજો. અને આ ઉપરાંત જે લોકોને 15મો હપ્તો નથી મળ્યો ઈ કેવાયસીને કારણે, તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. સરકારે તમને રાહતના સમાચાર આપ્યા છે કે આગામી જ્યારે 16મો હપ્તો આવશે અને જે લોકોને 15મો હપ્તો પેન્ડિંગ છે તેવા લાભાર્થીઓ જ્યારે ઈ કેવાયસી કરાવશે ત્યારે તેઓને 15મો અને 16મો બંને હપ્તા મળી જશે. તો મિત્રો, તમારે ખાલી ફક્ત ઈ કેવાયસી જ કરાવવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમને ટોટલી વસ્તુ સમજાઈ ગઈ હશે. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ જોવા માટે આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.